Vanita Institute of Open Schooling તરફથી હું પટેલ દિવ્યા આજે આપની સમક્ષ ગુજરાતી ત્રણસો સાતનું શામળશા શેઠ અને દામોદર દોશી લઈને આવી રહી છું. અને મિત્રો, આ ચેનલને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો કે જેથી આગળની દરેક માહિતી તમને મળતી રહે. શામળશા શેઠ અને દામોદર દોશી, કવિ પ્રેમાનંદ ભટ્ટ, સત્તરમી સદીમાં થઈ ગયા. ઉત્તમ આખ્યાનકાર હતા. વડોદરાના વતની હતા. આખ્યાન કરવા એ તેમનો વ્યવસાય હતો. થોડા વર્ષો એ સુરતમાં અને નંદરબારમાં રહેલા અને તે મારભટ્ટ તરીકે ખૂબ જ વિખ્યાત હતા. મારભટ્ટ એટલે શું? એ જમાનામાં કથાકારો માર ઉપર વીંટી પહેરેલી આંગળીઓથી તાલ આપી આવા આખ્યાનોથી લોકોને મનોરંજન આપતા, સંસ્કારનું સિંચન કરતા અને જીવનને જીવવા જેવું બનાવવા મથતા. અને તે સમયમાં આ મારભટ્ટની સમાજમાં ખૂબ જ પ્રતિષ્ઠા હતી. પ્રેમાનંદ એ ઉત્તમ નાટ્યકાર, કવિ, કથાકાર અને ઉપદેશક હતા. શામળશા શેઠ શામળશા શેઠ અને દામોદર દોશી આ બંને શબ્દચિત્રો પ્રેમાનંદના આખ્યાનમાંથી લીધા છે. ચાલો તો સૌપ્રથમ પહેલું શબ્દચિત્ર શામળશા શેઠનો આપણે અભ્યાસ કરીશું. તે પહેલાં થોડી પ્રસ્તાવનાની ચર્ચા કરવી છે. નરસિંહ મહેતાને તો આપણે સૌ ઓળખીએ જ છીએ. કૃષ્ણ ભગવાનના પરમ ભક્ત હતા અને ખૂબ જ ગરીબ હતા. તો એક વખત શું થાય છે, તો એમના જ્ઞાતિજન નાગર બ્રાહ્મણના હતા, તો નાગરજનના કોઈ વ્યક્તિએ નરસિંહ મહેતા સાથે મસ્કરી કરે છે. કેવી મસ્કરી? તો કે જૂનાગઢમાં દ્વારકા માટે હુંડી મેળવવા ઈચ્છતા યાત્રાળુને નરસિંહનું નામ આપ્યું. હુંડી હુંડી એટલે શું? તો એક પ્રકારનો બેરર ચેક. કે પહેલાંના જમાનામાં તો બેંક અને પોસ્ટ ઓફિસ એવું કંઈ હતું નહીં, તો પૈસાની લેવડ દેવડ કેવી રીતે કરતા હશે? તો મોટા વેપારીઓ એક શહેરથી બીજે શહેર કે ગામ પોતાના પરિચિત અને સંબંધ ધરાવતા વેપારી ઉપર પૈસાની લેતી દેતી માટે હુંડી લખતા અને યાત્રાળુઓ, નાના વેપારીઓ વે ત્યાં પૈસા જમા કરાવી પોતે ઈચ્છે તે નગર કે ગામમાં પહોંચી ત્યાંના વેપારી ઉપર લખાવેલી હુંડી વટાવી રોકડ રકમ પાછા મેળવી શકતા હતા. હવે નરસિંહ મહેતાના નામની નરસિંહ મહેતાના નામની એમને હુંડી લખી આપી, તો નરસિંહ મહેતા પાસે તો પૈસા છે નહીં, અત્યંત ગરીબ છે. તો આ જે વ્યક્તિ યાત્રાળુઓ તેમની પાસે હુંડી વર્તાવવા માટે આવે છે ત્યારે નરસિંહ મહેતા સમજી જાય છે કે આ અમારા નાગરજને જ કોઈ મસ્કરી કરી છે, પણ આ મારી નહીં, મારા ઈશ્વરની, મારા દ્વારકાધીશની મસ્કરી છે, તે કેમ ચલાવાય?
ત્યાર પછી નરસિંહ મહેતા શું કરશે? તો પ્રભુ શ્રદ્ધા રાખીને શામળશા ઉપર હુંડી લખી આપી કે તમે દ્વારકાધીશમાં જશો તો શામળશા, તમે દ્વારકામાં જશો તો ત્યાં તમને શામળશા નામનો વ્યક્તિ મળશે, એમની પાસેથી તમે પૈસા વટાવી લેજો, એવું નરસિંહ મહેતા કહીને શામળશા નામની હુંડી યાત્રાળુઓને લખી આપી. યાત્રાળુઓ દ્વારકા પહોંચ્યા, સ્નાન દર્શન કર્યા અને હુંડી વટાવવા બજારમાં નીકળ્યા. શામળશા શેઠ માટે આખા દ્વારકામાં પૂછપરછ કરે છે, પણ શામળશા નામનો કોઈ વ્યક્તિ દ્વારકામાં મળતો નથી. હવે શું કરશે? તો યાત્રાળુઓને છેતર્યાની લાગણી પણ થાય છે કે કદાચ નરસિંહ આપણને છેતર્યા છે, અને તેઓ પૂછતા પૂછતા રખડી રખડીને થાકી જાય છે, પણ શામળશા નામનો કોઈ વ્યક્તિ મળતો નથી. અને બીજી બાજુ નરસિંહ મહેતા પોતાના દ્વારકાધીશને વિનંતી કરે છે, પ્રાર્થના કરે છે કે મેં તમારા નામની હુંડી તો એટલે યાત્રાળુઓને લખી આપી છે, પરંતુ એમની મદદ તમે કરજો. શ્રી હરિ વાહરે ચડ્યા યાદવ ભૂપ, લીધું શામળશાનું રૂપ. એટલે કૃષ્ણ ભગવાન યાદવોના રાજા કૃષ્ણ ભગવાને શામળશાનું રૂપ ધારણ કરે છે. એ શામળશા શેઠનું વર્ણન આપણે મૂળ પાઠમાં જોઈશું. જેને વેદે ન જાય વખાણ્યો રે, મારો વહાલો જી થયો છે વાણિયો રે. જેની અગમ ગત્ય છે ઉલટી રે, તે નાથ થયા છે નાણાવટી રે. જેને વેદે ન જાય વખાણ્યો રે, મારો વહાલોજી થયો છે વાણિયો રે. કે જેને ચાર વેદ, ચાર વેદ કયા? ઋગ્વેદ, સામવેદ, અથર્વવેદ અને યજુર્વેદ, આ ચારેય વેદોમાં પણ જેને વખાણાય છે એવા શ્રી કૃષ્ણએ આજે વહાલાએ વાણિયાનું રૂપ ધારણ કર્યું છે. જેની અગમગત્ય છે ઉલટી રે, તે નાથ થયા છે નાણાવટી રે. અગમ એટલે કે જાણી ન શકાય તેવું, કે કૃષ્ણ ભગવાનની ગતિ, ગત્ય એટલે કે ગતિ, કૃષ્ણ ભગવાનની ચાલવાની ગતિ એવી છે કે તેને કોઈ ઓળખી શકતું નથી. એ નાથ આજે નાણાવટી, નાણાં એટલે પૈસા વટાવનાર બન્યા છે. વહાલો ગોમતીજીના ઘાટ મારે, મળ્યા તીર્થવાસીને વાત મારે. ગોમતી ઘાટ જે દ્વારકામાં આવેલો છે અને તીર્થવાસીઓ જે દ્વારકાધીશના દર્શન કરવા માટે આવી રહ્યા છે તો એમને રસ્તામાં આ શ્રી કૃષ્ણ ભગવાન મળે છે, પરંતુ શ્રી કૃષ્ણ ભગવાને તો વાણિયાનું રૂપ ધારણ કર્યું છે એટલે એ કોઈને ઓળખી શકતા, એટલે એને કોઈ ઓળખી શકતા નથી. વેશ પૂર્ણ લીધો વાહલે રે, નાથ ચૌટાની વાટ ચાલે રે. કે એમણે વેશ પૂર્ણ લીધો.
વેશ પૂર્ણ લીધો વહાલે રે, નાથ ચૌટાની વાટ ચાલે રે. ચૌટા એટલે કે કે તેમણે સુંદર મજાનો વેશ ધારણ કર્યો છે અને ચૌટાને એટલે કે બજારના રસ્તા ઉપર તે ચાલી રહ્યા છે. છે અવળા આંટાની પાઘડી રે, એવી બાંધતા કેહી પેર આવડી રે. કે એમણે માથા ઉપર જે પાઘડી બાંધી છે એ અવળા આંટાની છે અને એ બાંધતા એને કેવી સરસ મજાની આવડી છે. સાદી એકટાઈ પહેરી હરજી રે, એનો સીવનારો કોણ દરજી રે. કે એને એકટાઈ એટલે એક પ્રકારનું વસ્ત્ર, કે એમણે જે એક પ્રકારનું વસ્ત્ર પહેર્યું છે ખૂબ જ સુંદર છે, તો એનો સીવનારો દરજી કોણ હશે? શોભે વાણિયો ભીને વાને રે, એક લેખન ખોસી છે કાને રે. ભીને વાને રે એટલે કે એ શ્યામ વર્ણનો વાણિયો ખૂબ જ સરસ મજાનો શોભી રહ્યો છે અને તેમણે લેખણ એટલે કે બોલપેન, એમણે કાન ઉપર બોલપેન ખોસી છે. તમે વાણિયાઓને જોયા જ હશે કે તેઓ બોલપેન હંમેશા કાનની ઉપર જ રાખતા હોય છે. બે અધર બિંબ પરવારી રે, મોટી આંખલડી અણિયારી રે. અધર એટલે હોઠ, એમના હોઠ ખૂબ જ પ્રતિબિંબિત થઈ રહ્યા છે અને એમની આંખ ખૂબ જ તેજસ્વી છે. એને કાંડે એને કાને તા કુંડળ જગમગે રે, નાસિકા દીવાની સગે રે. કાનમાં પહેરવાનું એક ઘરેણું એટલે કુંડળ. એમણે કાનમાં જે કુંડળ પહેર્યું છે ખૂબ જ ઝગમગી રહ્યું છે. નાસિકા દીવાની સગે રે, કે જેવી રીતે દીવાની જ્યોત સળગીને પ્રકાશિત થાય તેવી જ રીતે તેમનું નાકમાં પહેરેલું ઘરેણું પ્રકાશિત થઈ રહ્યું છે. હસતા ખંજન પડે છે ગાલે રે, મોટું કપાળ જણાવે છે તાલે રે. ખંજન એટલે કે હસે ત્યારે હસે ત્યારે ગાલ ઉપર જે ખાડા પડે છે તે, જેને આપણે ડિમ્પલ કહીએ છીએ, એ હસતા ખંજન પડે છે ગાલે રે, કે કૃષ્ણ ભગવાન જ્યારે હસે છે ત્યારે એના ગાલ ઉપર ખાડા પડી રહ્યા છે. મોટું કપાળ જણાવે છે તાલે રે, અને કપાળ પણ ખૂબ જ મોટું છે. દાંત રૂડા દિશે છે હસતા રે, આંગળીએ વીંટીને વેલ્યા રે. દાંત રૂડા દિશે છે હસતા રે, હીરા તેજ કરે જેમ કસતા રે. રૂડા એટલે સુંદર, કે કૃષ્ણ જ્યારે હસે છે ત્યારે તેમના દાંત ખૂબ જ સુંદર દેખાઈ રહ્યા છે. કેવા દેખાઈ રહ્યા છે? તો કે હીરા જેવા તેજસ્વી. શોભે ધનરેખા હથેલીએ રે, આંગણીએ વીંટીને વેલિયા રે. કે હાથની અંદર ધનરેખા શોભી રહી છે અને આંગળીમાં તેમણે વીંટી અને વેલિયા પહેર્યા છે. છે ટુકડા બંધ તે બેવડાડે, ગુણ ક્યાં શીખ્યા તમો એવડાડે. ટુકડા બંધ એટલે હાથ ઉપર જે આપણે બાજુબંધ બાંધીએ છીએ, બંને હાથ ઉપર તેમણે બાજુબંધના ટુકડા બાંધેલા છે અને આવા બધા ગુણ તેઓ ક્યાં શીખ્યા હશે? સોનાની સાંકળીને કંઠે દોરો રે, કેડે પાટિયાળી કંડોરો રે. કે ગળામાં તેમણે સોનાની ચેન પહેરી છે અને કેડે એટલે કે કમર ઉપર તેમણે એક પાતળો કંડોરો બાંધ્યો છે.
બિરાજે ફૂમતાની જ્યોત રે, કેડે ખોસી પિત્તળની દોટ રે. કે તેમણે જે વસ્ત્ર પહેર્યું છે તેમાં ઘણા ફૂમતાની જ્યોત ઝગમગી રહી છે અને કેડે ખોસી છે પિત્તળની દોટ. પિત્તળની દોટ, દોટ એટલે કે પહેલાંના જમાનાની અંદર એક પ્રકારનું પિત્તળનું સાધન જેમાં પૈસા મૂકી શકાય, તે નરસિંહ મહેતાએ તે કૃષ્ણ ભગવાને કેડે ખોસી છે. ઓઢી પીછોડી તા ખાંડે રે, ડુંડાળીને મોટી ફાંડે રે. પીછોડી એટલે કે એક પ્રકારનું જાડું ચાદર જેવું વસ્ત્ર અને ડુંડાળી એટલે કે પેટ, એનું જે પેટ એ ખૂબ જ મોટું છે અને એ પેટને એ ચાદર જેવી પીછોડી જેવું વસ્ત્રથી એમણે ઢાંક્યું છે, ઓઢાડ્યું છે અને ખાંડ ખાંડ ઉપરથી પેટ ઉપર તેમણે આ પીછોડી ઓઢી છે. વસ્ત્ર પાંચે પહેર્યા સાજા રે, પગે પહેર્યા સાદા મોજા રે. કે પાંચેય પ્રકારના વ્યવસ્થિત વસ્ત્રો તેમણે સજ્યા છે અને પગમાં સાદા મોજા પણ પહેર્યા છે. કોને આવડે હાથનો લટકો રે, સાડી દોરનો કેડે પટકો રે. કે આવો હાથનો લટકા હાથનો લટકો કરતા પણ કોને આવડતો હશે? સાડી દોરનો કેડે પટકો રે. કેડે એટલે કે કમર ઉપર અને પટકો એટલે કે એક પ્રકારનો રેશમનો દુપટ્ટો. એમણે રેશમનો દુપટ્ટો પણ કમર ઉપર બાંધ્યો છે. એના ક્યાં એના કયા કયા કૌટક ભાણીએ રે, ઠાલી ગાંઠ બે. કે એના કયા કયા રૂપ આપણે જોઈએ રે, ઠાલી ગાંઠ બે ચાર ફાડીએ રે. કે એને ઘણા બધા વસ્ત્ર ઉપર બધી ગાંઠ ગાંઠ બાંધ્યો છે તો એ ગાંઠ બે ચાર આપણે ગાંઠ ફાડી નાખીએ. ત્રિકમજી વાણિયાની ટોલે રે, ઉતાવળું ને તોતરું બોલે રે. હવે ત્રિકમ એટલે પણ કૃષ્ણ ભગવાન છે, તો તેમણે વાણિયાનું રૂપ ધારણ કર્યું છે અને ઉતાવળું અને તોતરું બોલે છે. તોતરું એટલે કે અચકાઈ અચકાઈને બોલે છે. શોભે વાઘો છાંટ્યો કેસર રે, મોટા પારેખ શ્રી પરમેશ્વર રે. વાઘો એટલે કે ડગલો, એને જે ડગલો એટલે કે વસ્ત્ર પહેર્યા છે એના ઉપર કેસર છાંટ્યું છે જેમાંથી સરસ મજાની સુગંધ આવી રહી છે. મોટા પારેખ શ્રી પરમેશ્વર રે. પારેખ, પારેખ એટલે શું? તો કે માણસને પારખનાર. એ માણસને પારખનાર એવા શ્રી પરમેશ્વર ખૂબ જ મોટા પરમેશ્વર છે, જાણીતા છે. મારો નાથજી નીચે ખામડે રે, ભટ્ટ પ્રેમાનંદ જાય ભામડે રે. કે મારો નાથ, મારો સ્વામી, મારો સ્વામીને ભટ્ટ પ્રેમાનંદ ભટ્ટ પણ ખૂબ જ યાદ કરે છે. એટલા માટે જ પ્રેમાનંદે આ આખ્યાનમાં કૃષ્ણ ભગવાનને યાદ કરીને આ કૃષ્ણ ભગવાનના અનેક રૂપોનું વર્ણન કર્યું છે. સાથે વાણોતર છે સાત રે, ઓઢવને અર્જુન ભાત્ર રે. ભાત્ર એટલે ભાઈ, વાણોતર એટલે સેવક. સાત સેવક શ્રી કૃષ્ણની સાથે છે. કયા કયા સાત સેવક? ઓધવ, અર્જુન એ બે ભાઈ છે, હનુમાન, કપિને અક્રૂર. હનુમાન અને અક્રૂર એ કપિ છે, કપિ એટલે કે વાનર છે, અને સુદામો, વિદેહી, વિદુર રે. એટલે સાત સેવક થઈ ગયા: ઓધવ, અર્જુન, હનુમાન, અક્રૂર, સુદામો, વિદેહી, વિદુર. આ સાતે સાત સેવક જે બન્યા છે એ કૃષ્ણ ભગવાન જ અલગ અલગ રૂપ ધારણ કરીને આવ્યા છે અને ખરેખર આ કૃષ્ણના મિત્રો જ છે. હવે કૃષ્ણ એમના મિત્રોને લઈને આવે છે, પરંતુ સાથે કોઈ સ્ત્રીને સાથે લાવતા નથી. હવે સ્ત્રીઓ સાથે હોય તો એ જમાનામાં યોગ્ય ગણાતું ન હતું. એમ તમે જુઓ તો શ્રી કૃષ્ણ ભગવાનને સોળ હજાર એકસો ને આઠ રાણી, સોળ હજાર એકસો ને આઠ રાણી અને આઠ પતરાણી હતી. તો કોને લાવવી અને કોને ન લાવવી એના એટલા માટે એ સ્ત્રીને નહીં, પરંતુ આ એમના મિત્રો, સાત મિત્રો, સાત સેવકને સાથે લાવે છે અને આ રીતે જે યાત્રાળુઓ છે તો તેમને હુંડી વટાવી આપે છે અને પૈસા રોકડા આપે છે અને તેમની મદદ કરે છે. ચાલો, તો આવું જ.